મિત્રો, આ પક્ષીનો ચહેરો ધ્યાનથી જોજો અને તમારે કોમેન્ટમાં ચોક્કસપણે જણાવવાનું છે કે આ પક્ષીનો ચહેરો કોને મળતો આવે છે. જોઈએ કે તમારામાંથી કેટલા જણ આને ઓળખી બતાવે છે. આ પક્ષીને જોયા પછી તમને કોના જેવો ચહેરો લાગે છે? આ પક્ષીનો ચહેરો કોને મળતો આવે છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ખૂબ જ અનોખી વાત છે કે નહીં કે આ પક્ષીને જોઈને એક મહાનુભાવનું નામ યાદ આવ્યા વિના નથી રહેતું. તો ચોક્કસપણે કમેન્ટમાં જણાવજો કે તમને આનો ચહેરો કોને મળતો આવે છે. અદલો અદલ ઝેરોક્સ કોપીની જેમ જ આ પક્ષીનો ચહેરો કોને મળતો આવે છે, કોના જેવો આબેહૂબ દેખાય છે, આને જોઈને તમને કોની યાદ આવી જાય છે તે તમારે જણાવવાનું છે. વીડિયો લાઈક કરવાનો છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને નમસ્કાર.